કે દુનિયા અહીંયા કાયમ મહણિયામાં આવશું, રાતને દી આઈને પડી છું, પણ માજુ ભૂત નીકળતું જ નથી. આ ભૂત નીકળે ને એટલે સોટલી કાપી જ લેવી છે. ઓય, જમીન ફાટી, આમ તો જો, એ આમ તો જો, એમાંથી ભૂતળી નીકળી. હવે જામો પડશે. એક કામ કરું, જઈને સોટલી કાપી લઉં, સાની માની જઉં. હે ભૂતળી, આમ જો, મેં છે ને તારી સોટલી કાપી લીધી છે. હવે છે ને હું કહું એમ જ તારે કરવું પડશે, નકર આ સોટલી હું હરગાઈ નાખીશ ને તો તુંય હળગીને ભસ્મ થઈ જઈશ. કરીશ ને હું કહું એમ? હા, તો મારે ઈ જ જોતું તું. હાલ હવામાં હાલવા માંડ, મારે ઘરે જવાનું છે.
આ બા, રાધડી ક્યાં?
ઈ તો સી ખબર છે આ જે હોય.
આ રોજ સવાર ઉઠીને આમ જો તલવાર લઈને ક્યાંક વહી જાય છે, એને ધ્યાન રાખો તમે. રોજ ક્યાં જાય છે તલવાર લઈને?
એ બટા, હું એને પૂછું જ છું પણ એ જવાબ જ ના દેતી, માં હું શું કરું?
આજ આવે ને એટલે આમ તો પૂછ્યા વગર જવા ન દેતા એને હો.
પણ એ ક્યાં મારું માને, તું જ કહી દીજે.
આવા જો આજ આજનો વારો કાઢ નાખું. ક્યારેક આપણું નાક કપાવશે ને ત્યારે ખબર પડશે.
હમણાં આવતી દેશે.
આજ આવે એટલી વાર છે, જોવો તમે.
હાલ ભૂતળી હાલ, હમણાં જો આપણું ઘર આવી જાય છે.
હાલો, આપણે મોડું થાય છે હો. એ આ શું? એ ભૂત, એ ભૂત.
ઊભા મરો, ક્યાં ભાગો છો? અહીંયા આવો.
હા, અહીંયા નહીં આવી.
પણ અહીંયા આવો, ભૂત કાંઈ ન કરે. હા, અહીંયા આવો. એ આ ભૂતળી રહી ને ઈ મારા વશમાં છે, આ કાંઈ ન કરે, હું કહું ને એમ જ કરે.
હે, સાચું કા?
હા હા હા, હાસુ. જો મને કાંઈ કરે છે, આમ જો તમે ઘડીક ઉભા રહો. અય ભૂતળી, આમ હાલવા માંડ, ઊભી રહી જા. જોયું ને?
એ હા, લાલિયા સમજો.
આમ જો, આની પાસે જી માગવી ને ઈ આપી દે, અને તમારી ચમત્કાર જોવું હોય ને તો હાલો મારા ઘરે તમને બતાવીશ.
એ પણ અહીંયા જ દેખાડજે ને.
એ આયા નહીં, મારા ઘરે, એટલે હું ને મારા બાની ને દેખાડી દેવાય ને.
એ હાલો, જોવા જાવી. એ
હાલ ભૂતળી, હાલવા માંડ.
ઓય ઊભો થા.
હા,
આ તારી બોન રાત્રે આખા ગામને લઈને આયા હું આવે?
સી ખબર હવે આને શું કર્યું છે? એની માને ભૂતળી બા ભાગો.
હે, એની પાસે શું જોતો?
એ ઊભો રે ભઈલા, ભાગેશ ક્યાં?
હે, તારી માને ભૂતળી જ્યાં છીન લાવી તું? હે
એ ભઈલા, હું છે કાયમ રાતે નત વઈ જતી, આખી રાત રાત જાગતી હતી ઈ આ ભૂતળી હાથથી.
હા,
આમ જો ભઈલા, હું રહીને ઈ મહણિયામાં જાતી કાયમ. મેં કીધું જે દી આ ભૂતળી નીકળે ને તે દી એની સોટલી કાપી લઉં અને મારા વશમાં કરી લઉં. આજ આ ભૂતળી નીકળીને ઈ ભેરી સોટલી કાપી લીધી. હવે આ ભૂતળી મારા વશમાં છે, હું કહું ને એમ કરે.
આ શું આપણા કીધું કરે હવે? અને હું કહેજા પૈસા આમ તારા બાપ આપણને બધાને મારી નાખશે.
એ ભઈલા કોઈને ન મારે, ઈ આમ જો મારા વશમાં છે, જી કેવી ની કામ કરે આપણું.
આપણું કામ કરી.
હા,
હવે આ શું આપણું કામ કરે ભૂતળી તીમાન?
એ તારી મને આને મૂક્યા, આ રાતો રાત આપણને મારીને વઈ જશે આમ.
હા,
એ નો મારીએ કે સોટલી મારી પાસે છે, તારે કામ હું કરાવું ઈ કેને.
કામ એક કામ કર, આને આપણે એમ કે પૈસા લઈ આવે તો પૈસા લઈ આવે ને.
હા હા ભઈલા, પૈસા લઈ આવે.
આ તો ક્યાં પૈસા લઈ આવે? મારા પૈસા જોઈએ. હાલ.
આઈ ભૂતળી, આમ જો અત્યારે ને અત્યારે જા અને ગમે ત્યાંથી પચાસ હજાર રૂપિયા લાવી અને મને આય ભાઈ. જા.
એટલે આ ભૂતળી ક્યાં?
એ પૈસા લેવા ગઈ છે, હમણાં આવશે, તું જોજે. હા જો આવી ગઈ પાછી.
હા, નહીં બા, આ તો હાસકા પૈસા લેવી એમ શું?
આમ તો જો ભઈલા પચાસ હજાર રૂપિયા છે.
વાહ ભાઈ વાહ, હવે તો સામો પડી ગયો. આમ જો બા, આપણે છે ને આને નકરી આમ જો પૈસા લેવા જ મોકલવાની. પૈસા આમ જો તાજા પૈસા થઈ જાય ને પૈસા આવ્યું ને ઝૂંપડું પાડી દેવું હે અને હવે બંગલો બનાવો.
હા બટા, હા.
સામો પડી ગયો,
એ હવે તો માની ગયો ને?
હવે બની ગયો.
એ તમે બધા માની ગયા ને?
હા હો, અમે માની ગયા. એ હાલો, એ આપણે સરપંચ રાહ જોતા હશે.
જાઓ જાઓ.
ભાઈ ક્યાં ભૂતરી કામ એમ કરે હો.
તો પછી આજ મારી મહેનત સફળ ગઈ.
હવે તો સામો પડી જવાનો.
હા, આય આય આય.
આહા હા હા હા, ઓલા હરખાને મેં કંટ્રાક્ટ આપ્યો હે કે હું અહીંયા ગામ પાછળ રહ્યું ને પુલ બનાવવાનો હે. હવે એના મજૂર લઈને ગયો હોય ને તો સારું. કેટલા વાગ્યા? આમ તો જો નવ વાગવા આયા. હાલ, હા તો મારા દીકરા આયા આયા. એટલે હે હરખા ભલા મળા, મેં તને હું આટલું કંટ્રાક્ટ આપ્યો તો કે આપણા ગામ વાંહે ઓલો પુલ બનાવવાનો છે, અહીંયા મજૂર લઈને જવાનો છે, ત્યાં મારા ઘર લઈને હું આવ્યો?
એ પેલા મારી વાત તો સાંભળો તમે.
શું એ બોલ.
એ ઓલી રાધડી નથી, એ હેને ભૂતની સોટલી કાપીને આવી છે અને હારે ભૂતડી એક લાવી છે.
હા, એ તારો બાપ, કાંઈ નથી કે ભૂતળીને ચોટલી કાપી છે અને ભૂતળી હારે લાવી છે. હવે મેઘા બાપા, આ જમાનામાં ભૂતળી થોડી હોય.
એ સરપંચ, હા શું હે આ?
હે હા શું હે?
હા.
હા, અને પાછા બધાય કામ કરે છે.
હે ન હોય.
હા, અને બે મિનિટમાં જ પચાસ હજાર લઈને વી આવી.
અરે બાપ રે, આ વાત સાચી હોય તો હોય હો. મારા દાદાના બાપા કહેતા હતા પેલા કે જો ને ભૂતળીની સોટલી કાપે ને એટલે ભૂતળી એના બધાય કામ કરે. પણ એ સમજો, ભૂતળીની સોટલી કાપીને આવી હોય તો આપણે શું?
એ પણ આપણે જ ને હમણાં એ પૈસા વાળા થઈ જશે, તમારા સામું ફોર્મ નાખશે અને આપને હારશે નહીં.
અરે બાપ રે, તો તો એ ગામની સરપંચ બની જાય છે અને પછી આપણું કોઈ નહીં, આપણે તો ભિખારી થઈ જાય છું. એની મને તો શું કરવું આપણે?
એક કામ કરી, પેલા હે ને પૈસા દઈને ઈવડવી લઈ લેવી ભૂતડીને,
હા હા, એ વાત સાચી. પૈસા દઈને ભૂતળીને લઈ લે, પણ પૈસા આપતા નહીં આપે શું કરશું?
તો આપણે દાદાગીરી વાપરશું.
એ વાત સાચી, એ તો આપણને આવડે જ છે. હાલો અહીંયા જવું છે. મેઘા બાપા તમે અહીંયા ના રીજો હો. હાલો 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 કાયકા.
જામો પડી ગયો એમ જો ઘડીક રહે ને અને પાછી મોકલજો પૈસા લેવા.
એ ભા, હમણાં મોકલી દઉં, ઘડીક ન મોકલાય.
તો તો વાંધો નહીં. હા હા હા, જામો પડી ગયો. લઈ આ સરપંચ ને બધા શું આવે હે?
ઈ ખબર, આવા તો દે.
અરે બાપ રે, એ તો હાચું કા ભૂતળી છે.
એ સરપંચ પીવામાં કાંઈ નહીં કરે.
હા
કાંઈ નહીં કરે ને તો તો વાંધો નહીં.
ના.
અરે બાપ રે, આમ તો જો કેવી છે. એ રાતડી, મારી વાત સાંભળ ને.
હા બોલો ને.
આ ભૂતળી મને આપ ને અને આની સોટલી મને આપ દે ને લાઈને.
કા?
લે, એ તારે પૈસા જોતા હોય ને એટલા તું લઈ જા મારી પાસેથી. મને આ ભૂતળી અને આની સોટલી આપી દે.
એ સરપંચ, આની હાથથી આખી રાત રાત ઉજાગરા મેં કર્યા છે. કાયમ મહણિયામ જાતી હતી, આટલી મહેનત કરી ત્યારે આ પૂતળીની સોટલી હાથમાં આવી છે અને એમ તમને આપી દઉં? હે, પૈસા તો મારે જોઈએ એટલા આ પૂતળી લાવી દેશે.
હે
હા
ઈ એમ નહીં માને, ધમકી મારો ધમકી.
હા હા, એ વાત સાચી. હે રાતડી, હું આ ગામનો સરપંચ છું હો. હા, સાની માની આ ભૂતળીની સોટલી ના ભૂતળી મને આપી દે, નકર રાતોરાત ટાંટિયા ભાંગી જશે તારા.
લે, ટાટિયા અને મારા ભાંગે. એ સરપંચ, તમે જોતા નથી આ ભૂતળી મારા વશમાં છે. એક ઈશારો કરીશ ને તો આમ જો એને હળગાવી નાખશે તમને.
હા,
અરે બાપરે, હવે શું કરવું? રાત્રિ તું આ ભૂતળી કીની સોટલી નો આપ તો કાંઈ નહીં. હાલ ને, તે જ્યાં આ ભૂતળી તું લાવી ને અહીંયા તેમની એક બીજી ભૂતળી ગોતી દે ને એની સોટલી કાપી દે ને અમારા વસમાં કરાવી દે ને. હાલ ને.
એ સરપંચ, આટલી મહેનત કરી છે મેં, હવે કાંઈ હું પાછી જવાની નથી. તમારે જવું હોય ને તો જાઓ, આપણા ગામનું મહણિયું રહ્યું ને ન્યા નીકળે, કદાચ બીજું ભૂત નીકળે તો તમારે કામ થઈ જાય.
એ વાત થાય છે. તો એક કામ તો કર્યા, તારી તલવાર તો દે અમને.
એ હાલો સરપંચ, જાઓ જાઓ, લઈ જાઓ.
હલકા હવે સમજો, આપણે ભૂતળીની સોટલી કાપશું ને આપણે ભૂતળી વસમાં કરશું. હાલો એ બધા હાલો.
અમે ના આવે ને સરપંચ,
લે તે અમે ના આવે ને કા મને શું કરવું?
અહીંયા બીક લાગે અમને.
હરખા એક કામ કર, હાલ આપણે બે હાલા થાય.
હા.
તું પાદળી નો ભાગો, હવે તમને દાડીએ નથી રાખવા.
જાઓ સરપંચ જાઓ, એમ કાંઈ સોટલી કાપી મામૂલી ખેલ નથી. મારે ખાઈને આવે કાંઈ નક્કી ન કહેવાય.
મારો જેરો સરપંચ આપણને ધમકી મારતો જ નહીં.
હા લે.
બીવજા સાનું મનું.
મારી ભૂતળીને પડી ગયા છે, તેને મૂકીશ નહીં હું.
એટલે હરખા, તારો બાપ આપણે મહણિયામાં તો આવી ગયા પણ ભૂત તો છે દેખાતું નથી.
એ સરપંચ, એ ગમે ત્યાં ફાડી નીકળે છે.
શું પણ
એટલે જમીન ફાડી નીકળે છે ગમે ત્યાં.
એવું?
હા, હેઠે ધ્યાન રાખજો, હેઠે નો નીકળે.
હા, નકર શાનું શા વહી જાય છે. મને શા છે?
હા માલો.
અરે બાપરે, એટલે હરખા આમ જો એક ભૂત છે પણ એને તો સોટલી જ નથી.
એ સરપંચ, પણ ત્યાં જવું પડે, અહીંથી થોડી દેખાય સોટલી.
તારો બાપ, મને તો બીક લાગે છે.
હવે બીવાનું ન હોય, આયા હોય તો લડી લેવાનું હોય, કાપી નાખવાનું થાય આજ.
હા હા, તો આ ભૂતની સોટલી કાપી જ નાખવી છે.
આગળ હાલો, આગળ હાલો.
આમ તો જો કેવું છે, બીક લાગે છે. જય માતાજી. બાપા, ભાઈ.